ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અને લઘુ ઉદ્યોગ ભારતીના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય એમએસએમઈ દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરની જયપી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રી ખાતે જીએસટી માર્ગદર્શન સેમિનાર યોજાયો, જેમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મુકુંદ રાવે જીએસટી અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે લઘુ ઉદ્યોગ ભારતીના રાષ્ટ્રીય પ્રમુખ બલદેવ પ્રજાપતિ, પ્રમુખ ઈશ્વર સજ્જન તેમજ આમંત્રિતો ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીએસટીનો રૂલ એટલે કાયદો લાગુ જ પડવા જઈ રહ્યો છે, ત્યારે ઉદ્યોગોમાં એટલી બધી અવેરનેસ ન હોવાથી અને ઘણા એવા સરકાર દ્વારા પણ જીએસટી માટે મિટિંગો અથવા આવા સેમિનારો થવા છતાં પણ ઉદ્યોગપતિઓને ઘણી ખબર નથી કે જીએસટી લાગવાથી શું થશે, શું નહીં થાય, એનો કેવી અસર થશે. એ માટે આપણે લઘુ ઉદ્યોગ ભારતી અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા નક્કી કર્યું કે ઉદ્યોગોમાં થોડી અવેરનેસ આવે અને સાદાઈથી જીએસટીનો કાયદો સમજાવી શકાય એ માટે આપણે આ એક સેમિનારનું આયોજન.